હેડો, માથું તો દબાઈ દો, ચાલો. રકીબી નહીં, પાલામ લાવજે, નહીં ફાવતું રકીબ આમ.
લે, તમે ફેસિલિટી વાળા હો, રકબીમ ફાવતું નહીં.
અરે તને ખબર તો હું ચો પીવું રકીબી.
આ ચા પીવા આવી જજો. લે.
બસ થોડો ભાનન માને આલ્યો.
એ તો હાલશું, તમે બેહો ને બોલ્યા વગર બેહવા દ્યો. મને ફોન ફેંકા દે આગળ જો. હા.
જબરજસ્ત ચા મિલી હતી હો.
હારી બની ને તાન કોણ મેલા, આપણે મેલે ચા તો હારી જ બનવી જોવો. ડોશી.
બનાવી દોની છે ભાઈ.
છોકરો મારો નહીં બાપ, છોકરો ગોદડો ને બોદડો નાસી જતો રહ્યો, બોલવાય ના રહ્યો મને કે ખાધું કે ના ખાધું. ડોહા કોમ કરી કરી મરી નહીં જવું, બેહો ખોટા નહીં કરશી છોકરો ને બહુ બેહો.
બોલો. હા, રોય ને એમ હેડ સોની રામ તારું કરે આમ.
છોકરો પણ ડોહા બોલવા ના રહ્યો, મને કશું કહેવાય ના રહ્યો, ગોદડો નાસીને જતો રહ્યો.
અમે શું કરે તાન કે આમ
છોકરો મેં ના પૂછ્યું કુ કરો કે કશું નહીં, ઊભો થઈને નાસીને હેડ્યો.
છોકરા શું કે આમ છોકરા આપણે શું કહીએ કે આમ છોકરો વહુનો થઈ ગયો, શું કરીએ આપણે એમ?
બોલતોય નહીં એમ તો આપણા હોમું છોકરો એ હોમું બોલતો નહીં ડોહા. આ નોકરી આવ્યો ને તો પેલા લાલપાન ફોન કરો અમે.
હોવા. ફોન કર દો યાર ને, હાલ લાલભાઈ બોલાવું એમ હોદના નક્કી કરીએ બધું કિશુભાઈ તો સારું હોય.
તો તમે ફોન કરી સોના મને ફોન કરો ને તે આવી રે જલ્દી.
હા, તે હું થોડીને ફોન કરું હેડીને. હા.
હા.
બસ જવા દે હેડ. તો લાલભાઈ ફોન કરવા દે મને તો હેડ ને પેલા. હલો લાલભા, હલો લાલભા, ઘેર આવો હારો, થોડું કામ હોય તમારું, વાત કરી હતી આપણે ખબર હે? હા, તે હમણાં આવો હેરો. હા, જલ્દી આવજો હો.
ખટખટ છે.
અને બીજા પેલી વાત નથી છોકરાની, એટલા બચારે ફોન કર્યો. આપણે કીધું નતું કે ફોન કરજો છોકરો ત્યારે આવે એટલે.
સરખું દબાય કરવા હું કરી હી કશી ખબર પડતી નહીં.
દબાવ તો બોલ્યા પડ્યા ને નહીં દબાવ.
હા, એવું વાજી ને.
લે બગા,
એટલે કોણ આવ્યું?
શી ખર કોણ આયે?
લે ભગો ના જ્યાં ભગો
તમારે તો ઘેર રોજ બધા આવતા જ હોય.
કોણ હે?
બાર તો આવો, શું કરો છો શિખરી કર
એ પાછળ રે જો.
પાછળ આમાં ચે બાજુ હશે ભગો બારે ના નીકળ્યું બોલ.
બારે ના નીકળ્યો કયો.
પણ આપણે શું ભગાનું કોમ હતું એટલે ભગા જોડી જ જવાનું હું ડાયરેક્ટ.
ભગો તો જ્યાં
આ ભગોજી બેઠા ને
આપણે બેઠા છીએ.
અરે
આ ફોન કર્યો તો એટલા આયા.
હા બરાબર, ફોન તો કરવો પડે મારે. બ્યો
કેવું હતું?
બસ શાંતિ. બ્યો આવો, બ્યો બ્યો.
શું છે?
છોકરો આવી ગયો નોકરી, ધીમે ફોન કર્યો તો.
ઓ છોકરો ઘેર આવ્યો એટલે મને ફોન કરવા દે મને તો.
ના ના, બરોબર કર્યું, ફોન કર્યો સારું કર્યું.
જમકુડો શું કરી છે?
તમે આવી ગયા બરોબર. છોકરો તો
બરોબર, છોકરો ઘેર હશે.
તો લે હાલો છોકરા તોડી
હા તો યારો
છોકરા જોડી
તા ના આવે જ પાછા. તમે આ બેસન ગમને પડી સારું લાગે.
આ ડોશીન બે
સારું જ નહીં લાગતું તો શું
લે ઊભા
છોકરો તમારી
કરે?
તો હેડો.
શેકડી નહીં લેતો, હેડો.
લેરો
છોકરા જોડી
તમે છોકરા આવી શકે બીવા કોણ અંતર રહો ગમણ એમ
અમારે થોડું રાખવું પડે હવે એક નેક્સ્ટ લોકો.
રાખવું પડે. પણ બધી વાત સાચી. છોકરો આપણો એને બે શબ્દો કહેવા પડી તમારે.
જો તમે કેવો માણો તો સારું લેવાનું ના જોવાનું જોજો.
લે હાલો ભગા,
હોભળો લે,
છોકરાને ઊભો કરો.
કોક કોક કયો,
આ તો પેલા ડોહા આયા, પેલા આયા તા લડવા એ રહ્યા.
કોક કયો, સમજાવો તો સમજાવો.
કોણ આવેલી?
આ જો પાછા મા બાપ લઈને આયા લાગે કોક નાટક.
આ છોકરાને વહુ જોવો છે, ખાટલા બેઠો.
આ દિયોર હરખાઈ નહીં બધાઈ.
આ જમાનો આવ્યો હોય વાનો, જો
શું કરવાનું છે કે ને મને એટલે જાય જફા.
ઓનલાઈન
આ જમાનો આવ્યો હો.
આ બધું ના શોભ, આ બધું ના શોભ, એ ના બેહાય.
બે જા બે ઊભી થઈ જોઈ એમ. આ તો દરરોજ યાદે આવી.
આ મારી મુશાના ઉપર આ પોણી ફેરવાનું કર્યું.
ભગાજી
વહુ ઊભી થા, માથે ઓઢણું ના છે.
આ ઓનલાઈન લાયો તો
મોટા ભા આયા હ.
ડોશી રોજ હું નાટક કરું, એક દાડો આમ આવશે ને એક દાડો આમ આવશે ને.
તારા તો મોટા ભા હ, ઊભો થા.
લો અપડો
આ છોકરો ઓનલાઈન લાયા છે.
તમે કોક શીખજો. તમે બોલાવે તો શું તમને?
શીખ તો દઈએ.
છોકરા આ બાયડીને ક્યાં હરખી રીતે કોક ઓઢા માથે
ઓઢનું બોઢનું ઓઢા. તને કેટલી વાર કહેવાનું મારે કહેજે?
તમે મને હું કે કે કરો, આન પાછા કાઢો તો આવી ગયો.
ખબર તો હ તને કે તને માથે ઓઢવાનું નહીં કીધું મીએ.
કંટાળી હું તો તમારા તાસમાં બધા ડોશી ને ડોહા બધોથી.
આ બધો મારા ઉપર આવ્યો હી. નકર હમણાં તને એક ઝપટા એ હમણાં
પણ ઊભી થાય છે. આ અમે આ એ દેખાતું જ નહીં હોય.
ઉપર આ મેં ઓઢણું લાય. આમ હેડ ને કે હમણાં હાલી દે એક. આ વળી
આ મોટા માણસ બાળી કોક હોય તો કે ખાટલા બે હતા, ખાટલા અમારા મોરે રે ખાટલા બેહી રહી ગયો.
પાણી પાણી ભરી આવ.
ચઢુલી હે પાછી બહુ.
ગોળી બદલા જલ્દી. કેવું હો કયો?
શાંતિ છે ભાઈ, શાંતિ છે.
હા,
પણ આ તમારા હિલોળામાં ભગાજી ફોન કર્યો તો એટલે અમારે આબુ પડ્યું હોય.
અરે હજુ તો ઓઢણું લઈને નહીં હા યાર. એ
ઓઢવું જ નહીં, આ જે થવું એ થાય, ઓઢવું તો જ નહીં.
વાહ, હું કહેવાનું
તું
લે ડોહા,
કયો?
ચોપ, તારા હાથનું મારે પોણી જ નહીં પીવું, લઈ જા.
તમે પીશો?
અરે ભાઈ આ ઓઢણું બોઢણું તો ઓઢાજી છોકરા.
પીવું હોય તો પીવો, ના કોઈ નહીં. મારા ઓલે નહીં પીતા, રોજ આવી ગયો હોતે.
આ જોજો મારા
આ હું કર્યું હતી એ?
આ જો છોકરા,
હા, આ હું કર્યું હોય કે છે આ બધી?
પલાળ્યા પલાળી ચેવી જોજે, બધાને પલાળ્યા.
હા, કશી ખબર પડતી નહીં.
આ જો.
ઉપર ઘરમાં ઉપર કશી ખબર પડે.
માર છોકરા માર, તું તારા જોજે કેવું કર્યું બધા.
બેહો બેહો.
આ પંચાયત
જો ના જોયા.
આ જો
હવે બેહો, કશું નહીં આવે. હું કરું કે મુએ પસ્તાઈ ગયો હું લાઈ.
લાલભા, આ લોટો પછાયો જોયું, પલાળી કાઢ્યા તો ધોતિયો બોતિયો બધું પલાયું છે.
પેલા ભગાને એ જ દુઃખ હશે,
બેહો.
હા,
ભગાને એ જ દુઃખ હશે, એ માટે આપણને ફોન કર્યો.
તમે તો બોલા જો જો નાખેલો તો જોયું તમે?
આ તમને પોણી સોટ્યું ને અમને રોજ આવો વખો આલે એટલે તો તમને બોલાયા હી.
આ તો અલ્યા પોણી તો ચાલે, પણ ચા વેડ્યો હોય તો મારા જે ચોપડો બાળી મેલા હતો.
તાણ
સાફ કરી કાઢે.
આ તો સિટી નો ફેશન વાળા લાયા, હું કરવાનું કયો?
આ પણ ફેશન વાળો આવો ના લવાય.
શું કરે પણ લાયા છોકરા, શું કરીએ કયો અમે?
આ મારી ધોળી ધોતી ઉપર પોણી સોટીને શરમ ના આવી.
હવે પોડર લોટો ની નાખ્યો.
હા, મારા જે વગાડો પાછી.
હવે પોણી સોટી છે.
આ હું કોઈ હોભળ બેટા, તું હોભળ.
શું કહેવાનું?
હું કરું પણ કે બાપા, લાવતો તો લાવી દીધું હું. મુએ પસ્તાઈ ગયો હું હવે.
તમે વાત સાચી છે.
ચો હુંદી સમજાવું પણ લાલભા.
આ ગયડા મારતા
અને અરે એક તો આ બે ઓછો નહીં, મને કશું કહેતો જ નહીં.
એટલે અમે શું કહીએ કયો?
આટલા દાડા એ ઠુહા ખોહી ના
તમે કોઈ છોકરાની વાત જ નહીં કરતા.
છોકરા કે તો નહોતું કરે કોક, પાછું નવું કરે હમણાં.
તો મારે તો જવું કયો?
એક વખત ભમાઈ દઈએ ખબર પડે.
હું ભમાઈ ગયા પણ એમ
કશી ખબર જ પડવા દેતા નહીં યાર મને. અને આ એક તો એવી છે.
એટલે
પણ છોકરાને કઈ હું લેવાનું? એક તો મારા મુઠ્ઠી અટકોનો છોકરો ને એને ચિંતા આટલી આલે તો મારો છોકરો ચિંતા કરી કરીને મરી જાય. એટલે અમે ડોશી ડોહો મુઠ્ઠી લાખની મુઠ્ઠી રાખીએ છીએ અમે.
એ કેવું તો પડે ને. બંધ મુઠ્ઠી લાખની રાશિ છે.
તાણા
બંધ મુઠ્ઠી તો બંધ મુઠ્ઠીમાં એમાં પેલી કમળામાં નાસી મેલે તો ખેતરમાં બેસો ના.
પણ હું કરીએ અમે એકના એક છોકરો, મારે તો છોકરાને લઈને જતી રહે તો મારે શું કરવાનું કયો?
હવે શું કરવાનું હોય કે મારે હેડો હવે
એ તો બધું કરીએ હરખું, પણ એ બહેને ના હોય તો પહેરવેશ ના ના કાઢવી નહીં, કાઢવી નહીં.
તગડી મેલું હાલત ભલ્લી મિસ્ટેક તો થઈ.
પહેરવેશ બદલાવો, પહેરવેશ બદલાવો.
તગડી નહીં. હા, ઘૂમટો ખેંચાવો, હાલ્લા બાલ્લા પહેરાવો.
કેવી રીતનું રહવું, કેવી
અમન
હા,
રીતનું સેવા કરવી, બધું શીખવાડો થોડું.
હા, અને અમન ખાવા પીવા ટાઈમે આલે. અમે ખેતરમાં જો હોય ને તો અમને ડુંગળી રોટલા આલે. અમે શું કરવાનું કયો?
અને હવે ઠંડીનું બહાર પડી રહેવાય?
ના એ બધું ના ચાલે,
આ ઠંડી કેવી પડે?
ના પડી રવાય
ઠંડી જબરી પડે.
બેસન ગમે એમ પડી રહી ડોશી ડોહો બે.
આવા હાલત પછી જોઈ લ્યો તમે. ઓઢાડીને કીધું કે ઓઢીને બનાય.
તો બરોબર.
બરાબર.
મને ખબર છે કે તમારી ગામમાં જેટલી આબરૂ છે, તો મારે શું કરવું કે હું બધી બાજુ ફસાઈ ગયો હું મંગા કાકા.
ના પહેરવેશ બદલી દે આપણો.
કેસ બદલી કાઢો.
કોઈ દેશી આપણે જે પહેરવેશની ચાલ ને એ રાખે તો આપણો શું વાંધો હતો?
લ્યો ડોહા ઓઢવાનો.
આ મારા જો તો આ હાલના મતલબ કોપડો ઓઢી નાય.
હા, પ્રોબ્લેમ બબડો ઉઠે છે, શું
આ જો
આ શું કર્યું કશી ખબર પડતી નહીં તને.
કરવાના?
એકવાર કેટલી વાર કહેવાનું આમ અંદર ઉપર
આ જો.
તમે કે કે કરો ગોઠતી નહીં.
દે તું.
લ્યો મોટું ઓઢી દીધું. હવે હું કેસી ડોહો લે દેખાવ નહીં.
તે આવો કોબડો નહીં કીધો બાપા, છે ભાતની હ.
લે લે હવે તો દેખાશે.
આ વડા જ આ પેલા ઓનલાઈન સીટીઓને ખબર ના પડે હાલ્લો હું કે કોબળો હું.
આ હું કરું કે આવું ને આવું મને કર.
પછી આવું ને આવું કરે હક્યો.
અલે આપણે દેશી ગામડાની બા
તું હેડ ને ભાઈ, અંદર હેડ ને, કશી ખબર પડતી નહીં.
કોબળો ઓઢીને આય લ્યો, જોયું?
લ્યો,
આવી ને આવી વહુ.
આખો દુશો વટીલ લાયા.
હા, આખો દુસ્યો ઓઢી ના એટલે અમે આ ચોય હાલો હતો, કોઢણું હતું કે કોબળો હતો?
અમે પોત મહેમાન બાદથી આવ્યા તો આપણું તો આપણું જાય પડી.
આબરૂ જાય આબરૂ.
જાબરું જાય. આ ઓનલાઈનમાં લાયા છો.
કોક હાલ્લો બાલ્લો પહેરવાનું કોક કહેવાય ને.
આમાં તું એ નોકરી જઈ તને ખબર નહીં પડતી.
એટલે આ હોભળો લાલભા, સવારે 7 વાગ્યાનો જવું તો હજી 7 વાગે ઘેર આવું. 12 કલાકની નોકરી સવ કરું, મને શું ખબર હોય આખો દાડી હું ચાલે ઘેર.
આપણે
તો તમે જોયું ના હાલ હું ઓઢીને આવી હતી, ઓઢવાનું કીધું તે હવે શું કહેવાનું મારે?
ચોક
હું કંટાળે એવું બાપા.
બહારનું હોભળો, મારી વાત હોભળો, બહારનું ચોક જોઈએ ને બહારનો બૈરા ચેવી રીતે ઓઢીને ફરી ઘેર આપણો બૈરા કેવું પડે આ રીતનું ફર.
હા, બારનો બૈરો ફરી ફરો કે.
એકદમ વગર આમ કોઈ રતું નહીં તે શીખવામણ આપું કે જો પેલી ફળાઈના જેવી ફળ.
આ તો ગોમર હતો હોય તો આબરૂ જાય, તો હારું આપણે વગડે
હા, એ તો વાત
હા તો સાચી વાત.
રહીએ એવું કેવું. હવે બેટા જાય ને તું કોક શીખોમણ દે અને ઓઢનું બોઢનું ઓઢીને આવે.
અમારે શીખવામણ આલો ઓઢની બોઢનું ઓઢી પાપા દેશી ગામડિયાનો હાલ્લા બલ્લા પહેરી શીખવાડો.
હું કોક આવે તે કોકનો ચેવી બોલાવવું, ચેવી રીતના ના બોલાવવું, બધું ખબર પડી તો.
આ કર્યું એવું ને એવું જોયું ના તમે, પછી ખબર પડતી નહીં.
આ કેવું કરી જોયું? આ તો આબરૂ જાય આપણી પડી.
હા, વાત સાચી.
શું કરવાનું કે મારો મને બધો બોલ બોલ કરી એક તો જીઓ તું એ માથા પર એવું થયું માર તો.
હવે માથા પડી મને લે મારી તમે.
એ બાજુ જવું તાર શું કરવાનું કે એકે બાજુ હકવાડો મળતો નહીં મને. મારો મા બાપ બોલાય પેલા કરી પેલા બા ના આવી લાલપાનો એ ટૂંકારા દે દે કરી તારા લાઈફ પાસ થઈ ગયો હું તો.
હું કરું હું પણ તમે કયો એમ કરું.
તને કહું તો ખરા કે તારા ગોમડા જેવું રહેવાનું, હવે સીટી મેલ તું અમારા ઘેર આવી એટલે
હા યાર, રોશો નહીં, તમે કયો એમ કરું. બંધ થઈ જાઓ.
ચી બાજુ જવાનું મારે તો નોકરી કરું તો યાર કઈ આવતી નહીં.
હા, બંધ થઈ જાઓ, તમે કયો એમ કરે હેડો. હા, એ તો તમારે ડોશી ડોહાન હું માફી માંગ લઉં, બરાબર? બંધ થઈ.
હાલત જા પગે પડે ને તો પેલા મોટાને કહી દે માથા ઓઢીને જાય છે મને પગે કર કે મારી ભૂલ થઈ છે, ફોની પસારી હતી.
હા, હાલ જ જાઉં. હા હા, હું માફી માંગ લઉં. એ તો તઈ બંધ થઈ જાઓ. હવે રોડો ના કરશો, હું માફી તો માગું.
લે
મને માફ કરી દેજો, હું તમને બહુ તુહા ગાલ્યા.
હવે રોયે ને બેટા, સોનો ર સોનો ર સોનો ર સોનો ર સોની ર હવે નહીં હેડ.
મારી ભૂલ થઈ છે, મારા લાઈન બસ થઈ ગયો હું.
માં, મને માફ કરી દેજો, હું બોલી હોય તમારે આજથી હું આવું નહીં કરું.
હારું હારું, સોની ર હેડ હવે હેડ.
તમને કશું નહીં કહું, તમને બેહીને ખવડાય,
બાપા મારી ભૂલ થઈ ગઈ.
અમે આવું
પણ તમે મને વહી કાઢી ના મેલતો.
હવે ના કાઢી મેલું, બસ નહીં કાઢી મેલું.
મારા મા બાપ નહીં, પણ આજથી તમને મોનું મા બાપ.
હા, હવે સોની ર સોની ર સોની ર સોની ર.
અમે આવું ના કરતો પાછો.
હા,
તમને હું માફી માંગુ, માફ કરી દેજો.
તો અમે તો હું માફી અમાર જોડી માગવા નહીં, તારા હાહુ હાહરા જોડી માફી માગી.
માફી માગી લે.
આ તો તમારા ઉપર પાણી ઢોળ્યું તું ને એની માફી માંગે મામા.
પોણી તો હાલ વેર્યું એટલે માફી તો માગત તાન.
એવું તો થાય.
બાપા, તમે માફ કરી દેજો.
હારું માં આવું ના કરતો કીધું.
હા.
અને પેન્સિલ કાઢી નાખજો, આમાં લુગડો હારો
હા બરોબર.
હા, હવે હા, કાલથી બધું કાઢી નાખું, નાહી દઉં, લગાડી બારું.
પહેરજો પાછો.
હવે
સારું,
લગાડશો નહીં, મેલો છો.
મારા મા બાપ નહીં પણ તમને હું મોનું.
એ તો કોકને પહેરવા તો હો પડ્યો.
હવે બેટા હાડી પહેરવાની હું કીધું હો, અને અમારું થોડું મન રાખવાનું હો, અને
હા હા હા.
ડોહા ડોશીની સેવા કરો.
હવે જેવું હળી મળીને રહેવાનું આપણે. હા,
સેવા કરતા તો આવડે, ઠુહા ગાલતા આવડે.
ના ના, હવે સેવા કરે, મારી ભૂલ થઈ ગઈ.
હાર હાર હાર.
એ તો એની અમે માફી માગી લીધી, હવે સેવા કરશે એ તો અમારી.
મારો મા બાપ નતો એટલે મને કોણ શીખવાડે, પણ આ તો બહુ રોયા એટલે મારે સમજી લેવું પડ્યું. હવે
આ કશો વાંધો નહીં, એવી સેવા કરતો રહો, સેવા બેવા કરો મા બાપની, બરોબર?
માય તો ભગવાન હોય છે,
મા બાપને ટુહાવાના ના હોય, મા બાપની સેવા કરવાની હોય. મા બાપ એ સી ને એ જ ભગવાન સી.
ભૂલ થઈ ગઈ મારી, હવે નહીં વખો પાડું.
એ માય તેની સેવા કરો અને કોમ બમ બધું કરાવો.
હવે આવું નહીં કરું, મારી ભૂલ થઈ ગઈ.
હવે પણ સોની રા, સોની રવા, સોની રા.
ડોહી ડોશી
હવે આવું નહીં કરું.
હાર હાર, નહીં કરવો વાંધો નહીં, હેડો. હવે તો માફી માગી લીધી ને.
હો રોહો ને આમ.
હા, રોય નહીં હવે.
હા બરોબર ભગાજી ગઈ વાત. આપણા ઘેર
તો લાલભા હોય મેટર પતી જાય.
હા, હાચવીને જો તાર હો.
પતી જાય, ભલ ભલી મેટલ પતી જાય.
હા, હાચવીને જો તાર. લાલભા, તમારો ખૂબ ખૂબ આભાર હો.
હા લેવાડો તો જઈએ,
હાલ હવે આવતા છે બા.
ફોન કરજો જરૂર પડે તો.
પોતે નેકળો ઓટો મારજો બીજું. અમે તો બહુ કમ્પ્લીટ તમે કઈ નાખીએ ને તે તાબા તો પાસે જ હો.
હા તો વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
આવજો પાછા.
સારું સારું.
સારું, હાચવીને તો હો.
એ હા.
જો અત્યાર સુધી તો બહુ પેલું કર્યું, હવે તારો મા બાપ એવું સમજજે.
હવે બેટા રોય નહીં, રોય નહીં, હવે રોશો નહીં,
હા, રોહો ને આમાં
મને બહુ દુઃખ થયું બા.
રોશો ને હાલો.
રોય નહીં. તે અને અમારી સેવા કરે તો તને તારું સારું થશે, અમને હેરાન ના કરે.
તો મારા બાપે જે જોઈતું હતું એ લઈ આવ્યું. મા બાપે તું આવું.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો.
ગાડીમાં પરવેશમાં આવી જજે.
રહો, સુખ શાંતિ રહો.
આ બધા લુગડો કાઢ.
આમ અમે રોય ને એમ
રોય નહીં હો, રોય નહીં, રોય નહીં.
તાર બંધ થાય.
સરશો નહીં, ભૂલો ભલે બીજું.